આજથી વટ સાવિત્રી વ્રત. હિન્દુ ધર્મમાં વટ સાવિત્રી વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત રાખે છે. વટ સાવિત્રી વ્રત જ્યેષ્ઠ અમાવસ્યા પર મનાવવામાં આવે છે. ઉપરાંત વટ સાવિત્રી વ્રત જ્યેષ્ઠ પૂર્ણિમા પર મનાવવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતને વટ પૂર્ણિમા વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં દાંપત્ય જીવનની સુખાકારી અને પતિના લાંબા આયુષ્ય માટે દેશભરમાં વટ સાવિત્રી વ્રત રાખવામાં આવે છે. વિધિપૂર્વક આ વ્રત આજે તમામ ભક્તિપરાયણ મહિલાઓ દ્વારા ઉજવાશે. સ્ત્રીઓ વહેલી સવારે ઉઠીને શૌચક્રિયા અને સ્નાન કરીને વ્રતની તૈયારીઓ શરૂ કરશે. પરંપરા મુજબ આ દિવસે મહિલાઓ વડના વૃક્ષ પાસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની આરાધના કરશે. વૃક્ષને પાણી પીવડાવી નાળા છડીથી પાંદડાઓને બંધશે અને શ્રદ્ધા અનુસાર 11, 21 કે 108 વાર પરિક્રમા કરશે. તેમજ સૂતરના દોરાથી ઝાડની પરિભ્રમણ કરી પતિના આયુષ્ય અને કુટુંબની કલ્યાણના આશીર્વાદ માંગશે. વટ સાવિત્રી વ્રત પાછળ પૌરાણિક કથાઓ અનુસાર માન્યતા છે કે પતિ સાધવાના મૃત્યુ બાદ સાવિત્રી યમરાજ સામે ડટી હતી અને પોતાની ચતુરાઈ અને એકાગ્રતાથી પતિને પુનર્જીવિત કરાવ્યા હતા. આથી સાવિત્રીને પતિવ્રતા સ્ત્રીનું પ્રતીક માનવામાં આવે છે અને તેમના સમર્પણને શ્રદ્ધાંજલિ સ્વરૂપ આ વ્રત કરવામાં રિવાજ છે. આ વ્રત દરમિયાન સ્ત્રીઓ દિવસભર નિર્જલ ઉપવાસ રાખે છે અને સાંજ સમયે પૂજાવિધિ પૂર્ણ કર્યા બાદ જ ફલાહાર કરે છે. આ સાથે જ વ્રત કથાનું પઠન કરીને સાવિત્રી અને સતપતિ સાધ્વીના કૃતિઓનું સ્મરણ પણ કરે છે.
જી.
નમસ્કાર, રેશમા લાપસીવાલા. આજે જે તાપી નદીનું જે પૌરાણિક અને ઐતિહાસિક સ્થળ કહેવાય છે એવા નાવડી ઓવારે સવારથી જ બે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પૂજા કરવા માટે આવતી હોય છે. કહેવાય છે કે સાવિત્રીએ પુરાતન કાળમાં પોતાના પતિને આ વ્રત દ્વારા યમરાજ પાસેથી પોતાના પતિનો જીવ પાછો લઈ આવી હતી અને એને જ આધારે આજે દરેક પરિણીત મહિલાઓ કે જ્યારથી એ પરણે છે ત્યારથી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વડ સાવિત્રીનું વ્રત કરે છે અને વડને ફરીને ત્યાં મહારાજો દ્વારા જે વિધિવત પૂજા કરાવવામાં આવે છે એ કરીને પૂરો દિવસ ઉપવાસ કરીને આ વ્રતની ઉજવણી કરતી હોય છે.
કેટલા સમયથી તમે આવો છો વડ સાવિત્રી?
હું છેલ્લા 26 વર્ષથી અહીં આ તાપી નદીના તટે એટલે કે નાવડી ઓવારે જ પૂજા કરતી હોઉં છું, કારણ કે એક પૌરાણિક સ્થળ છે અને અહીં વર્ષોથી અને જે જૂનો ઐતિહાસિક વડલો છે એની પૂજા કરીને અમે અહીં વ્રત સાવિત્રીની ઉજવણી કરીએ છીએ.